નમસ્કાર આપની હરી રહ્યા છો અડીખમ ગુજરાત આપની સાથે હું છું રાકેશ પંડ્યા મહીસાગર જિલ્લાના લુણાડા શહેરમાં જૂની પોસ્ટ ઓફિસ પાસે આવેલા ગીલી માતાના કુવા નજીક કળીગે પુત્ર દ્વારા પોતાના વૃદ્ધ માતા પિતા પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે આ હુમલામાં પિતાનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજ્યું છે જ્યારે માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર પુત્રએ માતા અને પિતા બંનેના ગળા પર તીક્ષ્ણ વડે હુમલો કર્યો હતો હુમલા બાદ પિતાનું જ મોત થયું હતું જ્યારે માતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા આ ઘટના બાદ પુત્રએ પોતે પણ પોતાના શરીર પર ગળા અને હાથના ભાગે ઈજાઓ પહોંચાડીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો ઘટનાની જાણ થતાં લુણાવાડા પોલીસ સાતાલીત ઘટના પહોંચી હતી પોલીસે ઈજાગ્રસ્ત માતા અને હુમલો કરનાર પુત્રને પોતાની ગાડીમાં સારવાર અર્થે હોસ્પિટલ પહોંચાડ્યા હતા જ્યારે મૃતક પિતાનો મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો હાલમાં ઘટના કયા કારણોસર બની તે અંગે કોઈ ચોક્કસ માહિતી મળી નથી પોલીસે ગનને કોર્ડન કરીને આ મામલે સઘન તપાસ શરૂ કરી છે